rajkot સહિત રાજ્યભરમાં આગામી ચૌદ તારીખના રોજ બપોરે બે થી પાંચ વાગ્યા દરમિયાન રેવન્યુ તલાટી પરીક્ષા લેવાનાર છે, જેને લઈને rajkot જિલ્લા કલેક્ટર ડોક્ટર ઓમ પ્રકાશે માહિતી આપતા જણાવ્યું હતું કે rajkot જિલ્લામાં જ એકસો બાસઠ કેન્દ્ર પરથી ઓગણપચાસ હજાર સત્યાવીસ ઉમેદવાર બેસવાના હોવાથી શહેરમાં પરીક્ષાની તૈયારી અંતિમ તબક્કામાં ચાલી રહી છે. સાંજે આ મામલે ડીઈઓ સાથે બેઠક યોજવામાં આવી છે, જેમાં પરીક્ષાની અંતિમ તૈયારીઓના ભાગરૂપે ચર્ચા વિચારણા કરવામાં આવશે. પરીક્ષામાં ઉમેદવારોને બાયોમેટ્રિક હાજરીથી પ્રવેશ આપવામાં આવશે. rajkot જિલ્લામાં તલાટીના પ્રશ્નપત્રને લઈને ત્રણ સ્ટ્રોંગ રૂમ પણ તૈયાર કરવામાં આવ્યા છે. પરીક્ષા શાંતિપૂર્ણ વાતાવરણમાં યોજાય તે માટે પોલીસ બંદોબસ્ત, ચુસ્ત તપાસ તેમજ ગેરરીતિ અટકાવવા માટે તૈયારીઓ કરવામાં આવી રહી છે. પરીક્ષા ખંડોમાં મોબાઈલ અને ઇલેક્ટ્રોનિક ઉપકરણો પર પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો છે. ઉમેદવારો છેલ્લા કેટલાય મહિનાથી આ પરીક્ષા માટે તૈયારી કરી રહ્યા છે.
મહેસૂલી તલાટીની લગભગ અડતાલીસથી ઓગણપચાસ હજાર જેવા કેન્ડિડેટ જે છે આપણે અહીંયા એક્ઝામ છે. કુલ એકસો વન સિક્સટી ટુ જેવા સેન્ટર છે. આપણે અહીંયા ત્રણ સ્ટ્રોંગ રૂમ બનાવવામાં આવે છે કરણસિંહજી હાઈ સ્કૂલમાં અને પોલીસ દ્વારા જ્યારે ગાંધીનગરથી પેપર ઇસ્યુ કરવામાં આવશે ત્યારે પોલીસ એસ્કોર્ટ સાથે આ પેપર્સને લઈને કરણસિંહ હાઈ સ્કૂલમાં સ્ટ્રોંગ રૂમમાં મૂકવામાં આવશે અને ત્યાં રાઉન્ડ the clock ત્રણ શિફ્ટમાં પોલીસનો દફતર પોલીસના જાપ્તા મારફત આનું સિક્યુરિટી ઇન્શ્યોર કરવામાં આવશે. આ તમામ જેટલા પણ આપણા એક્ઝામના પેપર્સ છે, આ પેપર્સને સીસીટીવી સર્વેલન્સમાં રાખવામાં આવશે. જેટલું પણ મુવમેન્ટ થશે, અહીંયાથી લગભગ સેવન્ટી ટુ જેવા રૂટ છે, આ રૂટ મારફત આપણે વન સિક્સટી ટુ સેન્ટર્સ ઉપર આ જે એક્ઝામ સેન્ટર છે આના ઉપર પેપર વિતરણ કરવામાં આવશે અને આ તમામ રૂટ્સના સાથે ક્લાસ ટુ અને ક્લાસ થ્રી વર્ગના જુદા જુદા રૂટ ફાળવણી મુજબ અધિકારીઓ જે છે આના સુપરવિઝનમાં જશે. દરેક શાળા અથવા કેન્દ્ર, યુનિવર્સિટી, કોલેજ જે પણ છે આના ઉપર તમામ કેન્દ્ર સંચાલક અને સાથે સાથે કેન્દ્ર સંચાલકના સાથે સાથે ક્લાસ ટુ ઓફિસરની નિમણૂક કરવામાં આવી છે અને આ તમામ જેટલું પણ પેપર નું એક્ઝામ કન્ડક્ટની પ્રક્રિયા છે, આ પ્રક્રિયામાં સતત રીતે આ લોકો મોનિટર કરશે. જેટલા પણ સેન્ટર્સ છે, આ સેન્ટર્સ ઉપર ગઈકાલે પોલીસ કમિશનર સાહેબની ઓફિસમાંથી ડીસીપી શ્રી સાથે અને એસપી શ્રી સાથે મિટિંગ થઈ છે અને ત્યાં તમામ પૂરતી ફ્રિસ્કિંગની વ્યવસ્થા, કોઈને મોબાઈલ અંદર નહીં લઈ જવા દેવાના નિર્દેશ, સાથે સાથે એક્ઝામ ખૂબ જ પીસફુલ અને કોઈ ર્યુમર વગરનો કન્ડક્ટ થાય આને માટે દિશા નિર્દેશ અને ચર્ચાઓ કરવામાં આવી છે. હું આપને ખાતરી આપું છું કે rajkot જિલ્લામાં એક્ઝામ જે છે આ ખૂબ સારી રીતે કન્ડક્ટ થશે અને મારી જેટલા પણ અભ્યર્થીઓ જે છે પણ જેટલા પણ એસ્પિરન્ટ્સ છે આને વિનંતી છે કે ઝડપથી પોતાનો કેન્દ્ર જે છે આને શોધી લે અને તમામ કેન્દ્ર ઉપર બાયોમેટ્રિકની વ્યવસ્થા છે, તો બાયોમેટ્રિક થયા પછી જ એન્ટ્રી આપવામાં આવશે. જેથી મારી તમામ એસ્પિરન્ટ્સને વિનંતી છે કે સમયસર પહોંચી જાય, જેથી બાયોમેટ્રિકની પ્રક્રિયામાં ટેકનિકલ ઇશ્યુઝના કારણે કોઈ ડિલે નહીં થાય અને ઝડપથી તમામનું એન્ટ્રન્સ થઈ જાય. બે વાગ્યાથી પાંચ વાગ્યા સુધીનો એક્ઝામનો સમય છે અને આ એક્ઝામના સમય ખૂબ સુખદ અનુરૂપ રીતે આનું વ્યતીત થાય ત્યાં તમામ બેસિક વ્યવસ્થાઓ જે છે, પીવાની પાણીની વ્યવસ્થા, ટોયલેટની વ્યવસ્થા, આનું પણ રિવ્યૂ કરવામાં આવ્યું છે. આજે અમારા ડીઓ અને ડીપીઓ દ્વારા તમામ કેન્દ્ર સંચાલકો સાથે તથા તમામ મંડળના પ્રતિનિધિ સાથે મિટિંગ રાખવામાં આવી છે અને બ્રીફિંગ કરવામાં આવશે અને સેકન્ડ શિફ્ટમાં પણ અમુક ટ્રેનિંગ્સ ગોઠવાય છે, જેથી તમામ જે પણ એક્ઝામ સાથે સંકળાયેલી મશીનરી છે એને સારી રીતે બ્રીફ કરી શકાય અને એક્ઝામ જે છે આ ખૂબ પીસફુલ માહોલમાં કન્ડક્ટ કરાવી શકાય.
સર, પેપર પૂર્ણ થયા પછી અડતાલીસ હજાર લોકો વિદ્યાર્થીઓ પરત જવાના છે. એસટી માટે શું વ્યવસ્થા?
અમે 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 બે દિવસ એડવાન્સમાં એક મિટિંગ ગોઠવવામાં આવી છે.
અફડાતફડીનો માહોલ ન સર્જાય એના માટે.
આ મિટિંગમાં પોલીસ, એસટી, આરોગ્ય ખાતા, તમામ સંલગ્ન ડિપાર્ટમેન્ટ સાથે મિટિંગ પ્લાન કરી છે. આ મિટિંગને તમામને દિશા નિર્દેશ સૂચન આપવામાં આવશે.